કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ જેતપુરના સ્વામિનારાયણ ગાદી સ્થાન ખાતે દર્શન કર્યા હતા. મંગળવારે પોરબંદરના ઉમેદવાર મનસુખભાઈ માંડવિયા જેતપુરના પ્રવાસે આવ્યા હતા અને અનેક કાર્યક્રમો યોજ્યા બાદ જેતપુર સ્વામિનારાયણ ખાતે પહોંચ્યા હતા અને ગાદી સ્થાનના મહંત નીલકંઠ શરણ સ્વામી પાસેથી આશીર્વાદ લીધા હતા. આ સાથે જેતપુરના ધારાસભ્ય જયેશભાઈ રાદડિયા, જિલ્લા પ્રમુખ અલ્પેશભાઈ ઢોલરિયા તેમજ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
પોરબંદર લોકસભા સીટના ઉમેદવાર તરીકે મારા આજે બીજા દિવસના પ્રવાસ કાર્યક્રમ દરમિયાન મારે કેટલાય લોકોને મળવાનું થયું, જનસંપર્ક કરવાનો મને મોકો મળ્યો. કેટલાય દેવસ્થાનોના મેં દર્શન કર્યા, સંતોના આશીર્વાદ મેળવ્યા. સંતોના આશીર્વાદથી અને ઈશ્વર કૃપાથી જનતાનો વિશ્વાસ એ ભારતીય જનતા પાર્ટી પ્રત્યે પ્રવાસ દરમિયાન મેં મહેસૂસ કર્યો. લોકોનો નરેન્દ્ર મોદી પ્રત્યેની શ્રદ્ધા અને બીજેપી પ્રત્યેનો વિશ્વાસ એ જોતા હું એટલું ચોક્કસ કહી શકું કે ગુજરાતની અંદર છવ્વીસમાંથી છવ્વીસ સીટ ભારતીય જનતા પાર્ટી જીતશે. દેશની અંદર ત્રણસો સિત્તેર પ્લસ ભારતીય જનતા પાર્ટી અને એનડીએ ચારસો પ્લસ સીટો સાથે નરેન્દ્ર મોદીજીના નેતૃત્વમાં ફરીને એકવાર એનડીએની સરકાર બનશે. આ સરકાર દ્વારા વિકસિત ભારતના સંકલ્પને સિદ્ધ કરવા માટે પ્રયાસો થશે. આગામી પાંચ વર્ષ એ દેશ માટે મહત્વના વર્ષ છે, કારણ કે વિકસિત ભારતનો પાયો આ પાંચ વર્ષ દરમિયાન નખાવાનો છે. ત્યારે મોદીજી દેશના પ્રધાનમંત્રી બની રહે એ બહુ આવશ્યક છે. જે રીતે રાજ્ય અને સમગ્ર દેશની અંદર લોકોનો ઉત્સાહ બન્યો છે, વાતાવરણ વાતાવરણ બન્યું છે, લોકો social media, electronic media, print media દ્વારા આપણે જાણી શકીએ છીએ, સમજી શકીએ છીએ, લોકો ભારતીય જનતા પાર્ટીની સાથે છે. તેથી ફરીને એકવાર મોદીજી દેશના પ્રધાનમંત્રી બનશે એ નિશ્ચિત છે.